નમસ્કાર મિત્રો, જોઈ લઈએ દેશ અને દુનિયાના તાજા મોટા સમાચાર. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. તમિલનાડુમાં અભિનેતા વિજય થલપતિની રેલીમાં થયો નાસભાગ, મૃત્યુઆંક વધીને થયો તેતાલીસ, પંચાણુંથી વધુ લોકો થયા ઇજાગ્રસ્ત. ગુજરાતના એકસો સત્તાવન તાલુકામાં થયો વરસાદ, સૌથી વધુ ભરૂચના અંકલેશ્વરમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો. ગુજરાતમાં હજુ પણ ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી. આવતીકાલે અમરેલી, ગીર સોમનાથમાં અપાયું રેડ એલર્ટ. મૃતકોના પરિજનોને વીસ વીસ લાખની કરશે સહાય. કરૂર રેલીમાં નાસભાગ બાદ વિજય એક્ટરની જાહેરાત. સિંગવાલ ગામમાં લગ્નની લાલચ આપી સત્તર વર્ષની યુવતીને ગર્ભવતી બનાવનાર વિધર્મી સામે ફરિયાદ થઈ દાખલ. વેપાર કરારમાં અમેરિકન મકાઈને આયાત કરવા ભારત દ્વારા માંગ વધારી. ઇથેનોલ માટે મકાઈનો સ્ટોક જરૂરી. લદ્દાખની સંસ્કૃતિ પર હુમલો કરી રહ્યા છે ભાજપ, આરએસએસની સોનમ વાંગચુકની ધરપકડ પર બોલ્યા રાહુલ ગાંધી. કુંડાસણમાં ગરબામાં હાથ અડી જવાથી મામલે યુવક પર બે શખ્સોનો હુમલો. ચીન અને પાકિસ્તાનની બોર્ડર ઉપર તૈનાત થશે અત્યાધુનિક હથિયાર. અનંત શસ્ત્ર એર ડિફેન્સ મિસાઇલ સિસ્ટમ માટે ત્રીસ હજારનું ટેન્ડર પાસ. અમેરિકાના ટેરિફની ભારત રશિયાના સંબંધો પર કોઈ અસર જોવા નહીં મળે, સર્ગેઈ લાવરોવનું નિવેદન. જમ્મુ કાશ્મીરમાં કુપવાડામાં બે આતંકી ઠાર, સુરક્ષા દળોએ ઘૂસણખોરીના પ્રયાસોને નિષ્ફળ બનાવ્યો. છોટાઉદેપુરના જંગલના સીતાફળની માંગ ગુજરાતભરમાં વધી. આદિવાસી લોકોના મુખ્ય આવકનો વ્યવસાય સીતાફળ માનવામાં આવે છે. સિમેન્ટ રોડના નામે કોન્ટ્રાક્ટરોને લહાણી. અમદાવાદમાં દક્ષિણ ઝોનમાં સિમેન્ટના રોડ બનાવતા ત્રેસઠ કરોડનું આંધણ કરાશે. બે વર્ષના સમય દરમિયાન ચાંદખેડાના ભાજપના કોર્પોરેટરે સર્કલ પાછળ રૂપિયા બાવીસ લાખનો ખર્ચ કર્યો. ભારતનો પડોશી દેશ આતંકવાદનું કેન્દ્ર, વિદેશ મંત્રી જયશંકરનું યુંગામાં સંબોધન. ઇતિહાસમાં આવું ક્યારેય નથી જોયું. નાસભાગમાં લોકોની દુર્દશા જોઈ હચમચ્યા તમિલનાડુના સીએમ સ્ટાલિન. ઇઝરાયેલના હવાઈ હુમલામાં ગાઝામાં ભારે નુકસાન, બત્રીસ લોકોએ જીવ ગુમાવ્યા. અંદમાન નિકોબાર ટાપુના સમુદ્રમાં મળ્યો કુદરતી ગેસનો ભંડાર, દરેક ભારતીય માટે ખુશખબર. દરેક ગરીબ દર્દીઓને મળશે હવે એક હજાર મહિને આર્થિક સહાય. મફત તબીબી સહાય યોજનાનો લાભ પાત્રતા ધરાવતા તબીબોને મળશે. આ યોજનાનો લાભ લેવા અરજી ઓનલાઈન કરવાની રહેશે. ટ્રમ્પના આદેશ બાદ ચૌદ અબજ ડોલરમાં વેચાયું ટિકટોક. નવરાત્રીમાં મેઘરાજાએ બોલાવી ધબધબાટી. વલસાડ, નવસારી સહિત ઉત્તર ગુજરાતમાં પાણી પાણી, ખેલૈયાઓ થયા નિરાશ. અર્જેન્ટિનામાં ત્રણ મહિલાઓની ઇન્સ્ટાગ્રામમાં લાઈવ પર હત્યા કરવામાં આવી. હજારો લોકો માર્ગ પર દેખાવ કરવા ઉતર્યા.
સત્તર વિદ્યાર્થીના યૌન શોષણના આરોપી સ્વામી ચૈતન્યાનંદની ધરપકડ, યુપીથી દિલ્હી પોલીસે દબોચ્યો. નવસો સત્તાવન કરોડનો ધુમાડો છતાં ગુજરાતમાં હવા પાણી પ્રદૂષિત જોવા મળી, સ્થિતિ નહીં સુધરે તો દિલ્હી જેવી હાલત બનશે. કારેલી બાગમાં જુગાર રમતા પાંચ જુગારીઓ ઝડપાયા. ઓનલાઈન સટ્ટાબાજી કેસમાં અનેક ક્રિકેટરો અને અભિનેતાઓની મુશ્કેલી વધી, ઈડી હવે મિલકતોને સીધી જપ્ત કરશે. વલસાડમાં ભારે પવન વરસાદથી ગરબાના ડોમને થયું નુકસાન, ફરીથી સર્ટિફિકેટ મેળવીને જ ગરબાનું આયોજન કરવાના આદેશ. અમદાવાદમાં એક ધ્રુજાવી દેનારી ઘટના સામે આવી છે. બનેવીએ જ શાળા પર કર્યું ફાયરિંગ, બહેનને માર મારતો હોવાનો લાગ્યો હતો આરોપ. આરબીઆઈનો નવો નિયમ જાહેર થયો છે. હવે મૃતકના ખાતામાંથી દસ્તાવેજ વગર જ પરિવારજનો પંદર લાખ રૂપિયા ઉપાડી શકાશે. પીએમ સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો એટલે કે બે હજાર રૂપિયા દિવાળી પહેલા જ ખાતામાં નાખવાની કોશિશ કરશે કેન્દ્ર સરકાર. અઢાર દિવસ બાદ સામે આવ્યા નેપાળના પૂર્વ પીએમ કેપી ઓલી, જાહેર કાર્યક્રમમાં રહ્યા હાજર. જોઈ લઈએ મિત્રો આજના સોના ચાંદીના ભાવ, તો દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાની કિંમત એક લાખ તેર હજાર આઠસો નેવું રૂપિયા, જ્યારે ચાંદીના એક કિલોની કિંમત એક લાખ ઓગણપચાસ હજાર રૂપિયા જોવા મળી. રોજ સવારે આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી દોસ્તો.